ચાલો, હવે પાંચમો દાખલો. નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાવેલ રનની સંખ્યા આપે છે. નોંધાવેલ રન, બેટ્સમેનોની સંખ્યા. તો આપણે શું શોધવાનું છે? માહિતીનો બહુલક શોધવાનો છે. અહીં આપણે મધ્યક શોધવાનું કીધું નથી, ખાલી એક જ વસ્તુ શોધવાની છે. શું? બહુલક. તો જુઓ, F one નું જે ખાનું છે એમાં જે મહત્તમ આવૃત્તિ છે એ શું કહેવાય? F one, ઉપર F zero, નીચે F two. તો આપણે લખીશું કે અહીં મહત્તમ આવૃત્તિ અઢાર છે, માટે બહુલકીય વર્ગ. તો બહુલકીય વર્ગ કયો આવે? તો મહત્તમ આવૃત્તિ F one, એની સામેનો જે વર્ગ હોય એ બહુલકીય વર્ગ કહેવાય. એટલે બહુલકીય વર્ગ શું આવે? ચાર હજાર થી પાંચ હજાર. આટલું લખ્યા પછી એક લીટી છોડવાની અને શું લખવાનું? સૂત્ર Z is equal to L plus F one minus F zero two F one minus F zero minus F two ગુણ્યા H. તો ચલો, હવે જે લીટી છોડી હતી ત્યાં આપણે લખીશું. Z તો શોધવાનો છે. L બરાબર, L બરાબર શું? બહુલકીય વર્ગની અધસીમા. F one, તો F one બરાબર અઢાર, F zero, F zero બરાબર ચાર, F two બરાબર નવ, H બરાબર, તો જો ડિફરન્સ કેટલા કેટલાનો છે? ચાર હજાર માઇનસ ત્રણ હજાર તો એક હજાર, પાંચ માઇનસ ચાર એક, દરેકમાં હજાર હજારનો ડિફરન્સ છે, રાઈટ? એટલે H બરાબર કેટલા આવે? હજાર. તો હવે આપણે કિંમત મૂકી દઈશું. તો એ માટે Z બરાબર L કેટલા છે? ચાર હજાર, રાઈટ? L બરાબર ચાર હજાર, F one અઢાર, F zero ચાર, છેદમાં બે, F one તો F one અઢાર, F zero ચાર, F two નવ, H હજાર. તો માટે Z is equal to ચાર હજાર વત્તા અઢાર માઇનસ ચાર તો ચૌદ, છેદમાં અઢાર દુ છત્રીસ માઇનસ ચાર માઇનસ નવ ગુણ્યા હજાર. તો માટે Z is equal to ચાર હજાર વત્તા હવે ચૌદ ગુણ્યા હજાર તો ચૌદ હજાર, છત્રીસ માઇનસ ચાર, છત્રીસ માઇનસ ચાર છત્રીસ માઇનસ ચાર તો બત્રીસ માઇનસ નવ, તો માટે z is equal to ચાર હજાર વત્તા ચૌદ હજાર છેદમાં બત્રીસ માઇનસ નવ તો ત્રેવીસ. તો માટે z is equal to ચાર હજાર વત્તા ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ કરો, ચૌદ હજાર ભાગ્યા ત્રેવીસ તો છસો આઠ પોઈન્ટ સાત. તો માટે z બરાબર શું આવે? ચાર હજાર છસો આઠ પોઈન્ટ સાત. તો આપણે જવાબ લખીશું કે આમ આમ આપેલ માહિતીનો બહુલક ચાર હજાર છસો આઠ પોઈન્ટ સાત છે.